અને ભગવાન શ્રી રામ આવા ઉમદા જે લોકોનું કોઈ નથી એનો ભગવાન છે. એ કહેવત મુજબ જ્યારે આવા સારો સારા કાર્યો કરી રહ્યા હોય ત્યારે ઈશ્વર એમને ખૂબ જ બળ અને તાકાત આપે એવી આજના તબક્કે પ્રભુને પ્રાર્થના.
બોલો રામચંદ્ર ભગવાન કી.
આજરોજ આ પ્રેમ, આ ભાવ, શ્રી રામચંદ્ર ભગવાનની આશીર્વાદ ભરની અંદર આપણે એક પ્રતીક બની ચૂક્યા છીએ. અત્યાર સુધી હિન્દુસ્તાન માત્ર હિન્દુત્વની વાતો થતી હતી, પણ આજે દુનિયાના કોઈ પણ ખૂણે કોઈ પણ વ્યક્તિ કહી શકે છે કે હિન્દુસ્તાનનું સાચું વ્યાખ્યાન શું છે. આજે અયોધ્યાની અંદર એટલું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો અને સાહેબનો તો ફોન જો કે ઘણા ટાઈમથી આવતો હતો કે સાહેબ તમારે આવવાનું થશે કે કેમ નહીં થાય, બધી જગ્યાએ જતા હોઈએ છીએ, પણ આજે આ ગામની અંદર, રામપુર ગામની અંદર આવીને મને એવું લાગે છે કે હું જ્યારે મારા વાઘનગર ગામની અંદર હતો, અમે રામજી મંદિરે ભગવાનની રામની સવાર અને સાંજ જ્યારે પૂજા કરવા જતા ત્યારે ઘણા બધા લોકો અમારા પાંચ પચીસ દોસ્તારો હોય ત્યારે હતા, પણ અત્યારેના રામજી મંદિરની અંદર તમે જાઓ, ભાગ્યે કદાચ બે જણા જોવા મળે, એ પણ વડીલો. આજના ભૌતિક સુખ સંસાધનો, વધારે પડતી જરૂરિયાતો, આપણે ગામડાઓ છોડી અને આપણે શું કહેવાય છે શહેરોની તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. એમાં હું પણ આવી ગયો છું. પણ સાહેબે જ્યારે વાત કરી કે અમારા ગામની અંદર એટલું સરસ મજાનું ભગવાન શ્રી રામચંદ્રની પ્રાણ રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એટલું ભવ્ય આયોજન કરી રહ્યા છીએ અને ગામના તમામ યુવાનો, ગામના તમામ વડીલો, ગામના તમામ ભાઈઓ બહેનો બધા લોકો ઉપસ્થિત રહેવાના છે. આ વાત જાણી મને ખૂબ આનંદ થયો. હું ના ના પાડી શક્યો એટલે સાહેબને મેં કીધું હું ચોક્કસથી પધારીશ અને તમારા ગામનો આટલો હરખ, તમારો પ્રેમ મને અહીં સુધી ખેંચી લાવ્યો છે. ભગવાનની ખૂબ ખૂબ આભાર માનું છું સરપંચ સાહેબનો. વડીલે હમણાં મને વાત કરી કે ગામની અંદર ઘણી બધી રીતે ડેવલપમેન્ટ વધી રહ્યું છે, ઘરે ઘરે નર્મદામાં આવી ગયા છે, ઘરે ઘરે રોડ રસ્તાઓ, જ્યાં પણ ગલીઓની અંદર પણ ઘણા બધા ગામો ફરતા હોઈએ છીએ. આ ગામની અંદર આવીને એમ થાય છે કે નહીં, ખરેખર આ ગામની વિકાસની યાત્રા જ્યારે સરપંચ તો થઈ શકતી હોય. પોતે ગ્રેજ્યુએટ છે, પોતે છોકરાઓને ભણાવતા હતા અને ગામ પ્રત્યે એટલો પ્રેમ, તમારા ગામ પ્રત્યે એટલી લાગણી અને બધું જ મૂકીને અત્યારે ગામ પ્રત્યે જે પણ કઈ ગવર્મેન્ટ યોજનાઓ આપે છે ને ત્યારે જ આ દરેક ગામની સુવિધાઓ પૂરી પાડે છે. બાકી મારા ગામની જ વાત કરું, અત્યારે ગામમાં ખાડા છે કે ખાડામાં ગામ છે, મારે ક્યારેક ગોતું અઘરું થતું હોય છે, કેમ કે એટલા બધા રોડ રસ્તાઓ ખરાબ છે. સામાન્ય લોકોને ઘણી બધી તકલીફ પડે છે. સામાન્ય લોકોને એક શારીરિક જે સુવિધાઓ મળવી જોઈએ, ભૌતિક સુવિધાઓ જે મળવી જોઈએ નથી મળતી. કેમ? કેમ કે આપણા જે મુખ્ય આપણા વડીલ જે ગામના કહેવાતા હોય છે, ભલે ઉંમરમાં નાના હોઈ શકે પણ એની જે બુદ્ધિમત્તા છે, એમની જે આવડત છે, ગવર્મેન્ટ આપણે જે યોજનાઓ આપે છે ગ્રામ પંચાયતને, યોજનાઓ ગામના દરેક લોકો સુધી કેમ પહોંચે છે, ત્યારે આવા ભણેલા ગણેલા વરિષ્ઠ એવા વડીલ હોય ને તો જ બધું થઈ શકતું હોય છે. ભગવાન રામચંદ્રજીની કૃપા તમને અને તમારા પૂરા ગામને ખૂબ અને ખૂબ બની રહે. રહી વાત મારા કામ વિશેની, હું કાંઈ કરતો નથી, બસ ઈશ્વર પ્રેરણારૂપ મને બનાવ્યો છે અને ત્યારે હું આ બધું કરી શકું છું. હું પણ તમારી જેમ ત્રણ રોટલી ચાર રોટલી ખાવાવાળો એક યુવાન છું અને વધારે પડતો મોટો નથી, વધારે પડતો શું કહેવાય છે કે કઈ ભણ્યો નથી, પણ ઈશ્વરની કૃપા છે, ભગવાન સારા કામ કરાવે છે ત્યારે હું કરું છું. ઘણા બધા લોકોની અંદર મનમાં ઈચ્છા થતી હોય છે કે ભાઈ મારે પણ આવા વ્યક્તિઓની મદદ કરવી છે, આવા લોકોની પાસે જવું છે, પણ ક્યાંક ને ક્યાંક આપણા વિચારો આપણે પાછા વાળી દેતા હોય છે, ક્યાંક ને ક્યાંક આપણી જરૂરિયાતો આપણે એની તરફ ખેંચી જતી હોય છે. અમારા મુકેશ મહારાજ હોય, અમારા મહુવા સાહેબ હોય, એક દિવસના એ પણ આપણી જેમ જ નોર્મલ જિંદગી જીવતા હતા. કોઈ પણ જન્મજાત કોઈ માનસિક હોતું નથી. જન્મજાત ભાગ્યે દસ ટકા લોકો હોય છે કે જે મન બુદ્ધિ અને માનસિક બીમારી સાથે જન્મ લેતા હોય છે, પણ નેવું ટકા લોકોને હું એવું માનું છું, એટલા ટાઈમથી અમે કામ કરીએ, અમારી ટીમ એવું માને છે કે માનસિક આપણા સમાજમાં રહીને આપણા લોકો જ આપણા આવા લોકોને આપણે માનસિક બનાવતા હોઈએ છીએ. તમારા ગામની અંદર પણ કોઈ એવો યુવાન હોય, કોઈ એવો વડીલ હોય, કે એવી માતા હોય, કોઈ એવી બહેન હોય, આપણે એને ગાંડા કહીએ છીએ, કોઈ પણ એવા શાબ્દિક રીતે ઉપચાર કરીએ છીએ જેના થકી એ વ્યક્તિ વધારે એ પ્રયત્નો તરફ ખેંચાતો હોય છે. મહુવાની અંદર, મહુવા આપણું તાલુકો છે, ત્યાંની અંદર ખૂબ જ સરસ મજાનું નામ હતું સંજીવભાઈ મહેતા, એક સમયના ખૂબ મોટા વેપારી હતા, પણ કંઈક ને કંઈક ખોટ ખાપણના લીધે, કંઈક ને કંઈક પરિસ્થિતિના લીધે એ વ્યક્તિને આજે આ જિંદગી સાથે જીવવું પડતું હતું. છેલ્લા ત્રણ વર્ષથી ટોયલેટની બહાર એ પોતાની જિંદગી પસાર કરતા હતા. અમને ખબર પડી કે આવી રીતે એક વ્યક્તિ હેરાન થાય છે. અમે એમની પાસે ગયા. આમ તો સંજયભાઈ તો ક્યારેક જ હું બોલાવતા હોઈએ, પણ મહુવાના રાજા એટલે અમે એને મહુવા સાહેબ જ કહીએ છીએ. અને અત્યારે ભાવના આપણા જો આપણો આશ્રમ બની રહ્યું છે, Social media આશ્રમ, ત્યાં ખૂબ સારી રીતે ત્યાં બધાની દેખભાળ રાખે છે, પોતાનું પણ ધ્યાન રાખે છે. અમારા મુકેશ મહારાજની વાત કરું તો વડોદરા એક અમારો બ્રિજ છે, ત્યાં લાલબાગ બ્રિજ વડોદરાની અંદર, ત્યાં બ્રિજ નીચે છેલ્લા બે વર્ષથી પોતાની પાણીપુરી ખાઈને છ મહિના કન્ટિન્યુ પાણીપુરી ખાધી. વિચાર કરો, કેમ કે દસ રૂપિયા કોક આપે, સસ્તામાં સસ્તી શું મળે? પાણીપુરી. એટલે પાણીપુરી ખાઈને પેટ ભરી લેતા અને પોતાની જિંદગીને પસાર કરતા હતા.
પણ કહેવાનો મતલબ આ બધી વ્યાખ્યાન એટલા માટે કરું છું કે વ્યક્તિની વેદનાને સમજવાની જરૂર છે, વ્યક્તિની પાસે જવાની જરૂર છે, વ્યક્તિની ભાવનાઓને સમજવાની જરૂર છે, ત્યારે જ એક વ્યક્તિ સામાન્ય જિંદગી જીવી શકે છે. બાકી નેવું ટકા લોકોને માનસિક બનાવવામાં આવે છે, માનસિક ક્યારેય હોતા નથી. બસ આવા લોકોની લાગણીઓને સમજો. તમારા ગામમાં, તમારા આજુબાજુના ગામની અંદર આવા કોઈ વ્યક્તિ હોય, બસ એ પ્રેમ આપો, લાગણી આપો, તો એ પણ નોર્મલ જિંદગી આપણી જેમ જીવી શકે છે. બાકી ઈશ્વરની કૃપાથી સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે Social media દિન પ્રતિદિન વેગ વધે છે. ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, દરેક લોકો, દરેક યુવાનો, દરેક નાના બાળકો એને કંઈક ને કંઈક રીતે પોતાનો સમય પસાર કરે છે. પણ કહેવાય છે કે એ સમયને કેવી રીતે પસાર કરે છે? કોઈક મનોરંજન માટે કરે છે, કોઈક ખરાબ ચિત્રો જોઈને કરે છે, કોઈક પોતાના ટાઈમપાસ માટે કરે છે. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
તમારા દરેક પાસે એક સરસ મજાનો મોબાઈલ છે, એમાં કંઈક ને કંઈક રીતે તમે જોડાયેલા છો. પણ તમારે શું જોવું છે, તમારે શું એમાંથી મેળવવું છે, તમારે ખુદને નક્કી કરવાનું છે. તમારા બાળકો કંઈક ખોટી દિશામાં જઈ રહ્યા છે, ખોટું કંઈક જોઈ રહ્યા છો, તો એ તમારે નક્કી કરવાનું છે કે આપણા બાળકોને શું સાચું જ્ઞાન આપવું. તો સોશિયલ મીડિયાનો પાવર કેટલો છે? આખા હિન્દુસ્તાનની અંદર પેલું એવું આશ્રમ છે જે સોશિયલ મીડિયાના માધ્યમથી Social media આશ્રમ બને છે. આખા હિન્દુસ્તાનની અંદર એક પણ એવું પ્રતીક નથી કે જ્યાં સોશિયલ મીડિયાનો એટલો મોટો બાહ્ય રીતે ત્યાં એટલો સારી રીતે ત્યાં ઉપયોગ થઈ શક્યો હોય. અત્યારે લોકોના સહયોગથી, લોકોના માધ્યમથી ખૂબ જ સરસ મજાનો છસો લોકોની કેપેસિટીમાં આપણું આશ્રમ અત્યારે તૈયાર થઈ ચૂક્યું છે. પણ અંદરનું ઇન્ટિરિયર થોડુંક બાકી છે, એટલા માટે વિધિન એક વર્ષની અંદર આપણે ત્યાં એડમિશન પણ લેવાના શરૂ કરી શકીએ છીએ. આ બધું ત્યારે શક્ય છે, આવા આશ્રમોની ત્યારે જરૂરિયાત ઊભી થાય છે કે જ્યારે આપણી અંદરની માનવતા ખોઈ બેઠતા હોઈએ છે. બાકી કોઈ પણ આશ્રમોની વ્યાખ્યા કંઈક પહેલા અલગ હતી. આપણા સનાતન ધર્મની અંદર આશ્રમની વ્યાખ્યા અલગ છે કે ભાઈ આશ્રમ એટલે શું? કે ભાઈ આશ્રમ એટલે આ પણ એક સ્થળ, એક એટલે આશ્રમ જ છે, ભગવાન શ્રી રામચંદ્રજીનો આશ્રમ. પણ અત્યારે આશ્રમની પરિભાષા બદલાતી ગઈ છે, કેમ કે અંદરની માણસાઈ લોકોની મરતી ગઈ છે. પછી ત્યારે વૃદ્ધાશ્રમો બનતા હોય છે, મંદબુદ્ધિ આશ્રમો બનતા હોય છે, પછી આવી રીતે બાલાશ્રમો બનતા હોય છે, અને ત્યારે જ આશ્રમોનો વેગ વધતો હોય છે. બસ આશ્રમો વધારે ના બને અને આશ્રમો પ્રત્યે લોકોની અંદરની જે માનસિકતા છે ચેન્જ ના થાય, બસ આપણે સૌએ ધ્યાન રાખવાનું છે. અને એક સરસ મજાનું આજે ભગવાન રામચંદ્રજીની પ્રતિષ્ઠા હોય, એક સરસ મજાનું ભજન છે, મને ખૂબ પ્રિય છે, તો હું તમારી સાથે બે કડી ગાવા માંગુ છું, જેના થકી આપણા મગજની અંદર ફેર પડશે, જેના થકી આપણા વિચારોની અંદર ફેર પડશે. સૌ એક લાઈન ગાઈ અને ભગવાન શ્રી રામચંદ્રજીને પ્રાર્થના લઈ પછી રજા લઈએ અમે પણ. તો મારી સાથે તાલ આપજો, તાળીઓની સાથે. પતા નહીં કિસી રૂપ મેં આકર નારાયણ મિલ જાએગા, નહીં કિસી રૂપ મેં આકર નારાયણ મિલ જાએગા,
निर्मल मन के दर्पण में जो राम के दर्शन पाएगा, निर्मल मन के दर्पण में वो राम के दर्शन पाएगा। पता
સરસ મજાની લાઈન છે. હવે જૂઠ કપટ નિંદા કો ત્યાગો,
हर प्राणी से प्यार करो, निंदा को त्यागो, हर प्राणी से प्यार करो।
કપટ
घर पर आए अतिथि कोई तुम यथाशक्ति सत्कार करो।
ઘર પર આએ અતિથિ કોઈ તો યથાશક્તિ સત્કાર કરો.
घर पर आए अतिथि कोई तुम यथाशक्ति सत्कार करो।
ક્યોં પતા
पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा।
રામચંદ્રજી ભગવાન કી.
જય.
બસ આ એક જ લાઈન છે જે જીવનને સાકાર કેવી રીતે જીવવું, જીવન આપણે ભગવાને શા માટે આપ્યું છે, આ લાઈનની અંદર બધું જ આવી જતું હોય છે. કોઈ પણ વ્યક્તિ હોય એને સમજવાની, એને લાગણીશીલ પ્રેમ આપી અને એને સમજવાની કોશિશ કરો, કેમ કે ભગવાન કોઈ પણ રૂપમાં આપણી સાથે આવી શકે છે. આ કળિયુગ છે, કળાનો યુગ છે. કળાની સાથે રાખીને આ કળિયુગને માણો, જાણો અને વધારે પડતા લોકોની મદદરૂપ થાઓ. Thank you so much. એટલો સરસ મજાનો પ્રેમ.
વાહ.